Guys, good morning, welcome back to our YouTube channel. તો કેમ છો? I hope બધા મજામાં હશો, મસ્ત હશો અને હેલ્ધી હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગ્યા છે સવા એક અને હું બેઠી હતી તો મને મગજમાં આવ્યું કે આ માટી એમને પડી છે અને આ ગુલાબ હતા જો સાવ સુકાઈ ગયા છે અને આ તૂટી ગયું છે. તો આ છે ને બધું આમાં શિફ્ટ કરી દો અને મારે કંઈક વાવવું છે. અને હજી બી માટી વળી છે, પણ પહેલાં આનું હરખું કરી લઉં, કાઢી લઉં, ભીની થોડી કરી લઉં ને થોડુંક ખાતર જેવું, મીન્સ ગાયનું છાણ ને એવું બધું નાખી દઉં ને એટલે મસ્ત થઈ જાય. ને આપણે આમાં શું વાવવું છે એ જોતા રહ્યો તમે આગળ, એટલે તમને ખબર પડશે કે આજે મારે શું વાવવું છે આમાં એ. તો ચાલો આની પ્રોસેસ ચાલુ કરી દઈએ આપણે. અત્યારે હું બેઠી છું તડકામાં, અહીંયા તડકો છે, અહીં થોડોક છાંયો છે એમાં. તો ચાલો ચાલુ કરીએ, રાખી દઈએ ફોનને આગળ અને આપણે કરતા જઈએ આપણું કામ. જોતા રહેજો કન્ટિન્યુ. તો ગાઈઝ, હું શેરીમાંથી ચાણ ઉપાડી આવી હું નાખવા ખાતર હાટું. કિસાન કે તું વિડીયો બંધ કર, વિડીયો દેખે જાય કે તું પોદરો લઈ આવી તો દેખાડું તો ખરી. તો લે પોદરામાં હું એમાં ખરાબી છે. તો આપણે ખાલી કરી નાખીએ ડોલ. અને હવે આમાં થોડીક દુર્ગંધ આવે, વધારે નથી આવતી પણ હાલ છે. હવે આમાં હવે એ મિક્સ કરવાનું હોય બધું. ના ના મૂકો જ છે, ફૂકાવા દેવાનું ના હોય આમાં. એ કેજો ખરી, અમને ખેતી નથી આવતી મમ્મી, તમે ખેતી વાળા હો. ઓ ઓ teacher,
My mind, I can't sleep at night, so I just keep writing. I don't need no help, I don't need opinions, so don't waste my time then. I just been living online, my city don't show me no love, and that's fine. Fuck local.
અમારા ટીચર અંદર કામ કરે હે.
તો નાખીએ, પછી આપણે એક થંબનેલ લેવાની અસલ, એ આપણે સજેશન કરશે અમારા દાસીશ્રી ઊભા છે ફોન લઈને, અસિસ્ટન્ટ પર્સનલ આપણી વિદેશ શું કહેવાય અત્યારની આધુનિક યુગની ભાષામાં અસિસ્ટન્ટ છે અમારા. તો એ આપણે કહે આટલી મહેનત કરી છે, મહેનતનું ફળ લસણ થવું જ જોઈએ. આપણે લસણ વાવી ટ્રાય કરી. હું લસણ ને ધાણા ભાજી બે વાવી આવ્યા જ દ્યો તો ધાણા ભાજી ના બારે નહીં, ઉપરનું ગમ ગમ ગમલું હે ને આપણું, ગમલું ના કહેવાય, તૂટેલી ડોલ હે ને ઉપર, એમાં એમાં હે લસણનો એક છોડવો.
એક બે મરચાં છોડ બાર ઉગેલા હે, લઈ. એ મરચાનો
અરે સોરી મરચી ગાઈસ ગલ
હા, મસ્તીનો.
આવી રીતના નાખવાનું હોય ને, ભેગું કરવાનું હોય ને.
હા, એમ બસ.
આવો હવે આવો હુકો હોય ને તમે એમ કે હુકાવજે આને,
હા, એ ઉપર જ છે. હા, નાખ નાખ નાખ.
નાખ દે નાખ દે નાખ દે. હારીપટ હારીપટ હોવો તા જોઈને મહિલે ખોબો એક.
આટલો તો ઘણો.
તો કેટલા દીમાં થાય મમ્મી આ? તો આપણે પછી એ રીતના બ્લોગ આપણે કેવો જોઈએ ને ગાઈઝ ને આટલામાં દિવસે અમે તમને બતાડશું.
એ ઉગે ઉગવામાં પાંચ છ દી લાગી જાય
બ્લોગ બનાવવાનું તો કહી દેવાનું કે આટલા દિવસ.
જારો જારો મમ્મીને બોલવા દે પછી તું બોલજે, વચમાં નહીં આસિસ્ટન્ટ. હા બોલો મમ્મી.
મારે પણ બોલવું.
પાંચ પાંચ છ દી લાગી જાય ઉગવામાં.
એટલે બાર છોડ આવતા, બારે રોપ આવતા પાંચ છ દી લાગી જાહે.
હા, મોટા.
તો આપણે ડાયરેક્ટ છે ને આજે વાવીને પાંચ છ દી પછી જ મળશું, એટલે જરાક જોતા રહેજો. આ અમારે છે ને ક્યાં ગયું પેલા ભાઈ દાઠું ક્યાં નાખી દીધું ત્યાં ગુલાબનું? આમે જો અમારા અસિસ્ટન્ટે વાવ્યું હતું ગુલાબ, પણ બિચારું ગરી ગયું, એ ધ્યાન ના દીધું હરખું.
તાર જેવા નવરા ના હોય એમાં.
હે वो भी एक कड़ा है नवरा होना जो तुझ में नहीं है,
ના, એવી કળા નથી જોતી.
ऐसे ही लेने की કડા.
પછી એમાં હે ને થોડાક જો વા ઓય ઓલો ડબરો હોય ને ઉપલો બટવો
મમ્મી આનું કર આવો તો અમને તમે આમ લોકમાં દેખાવ, મને એમને ના દેખાવ.
બટવો પડ્યો ને બટવો, અને એ ડબ્બામાં હે ને ધાણા હે.
હા કયો બટવો, કયો ગુલાબી કે
એ હા, ગુલાબી મોટો. પછી થોડાક આમ ભાંગી ભૂંગી અને આમ ફેરવી નાખ. હવ ઉપર ઉપર.
ફેરવી નાખ ઉપર ઉપર?
પછી આમ કરીને આમ હાથથી જા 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 કર નાખ.
એમ નહીં તો જરાક લઈ આવો એટલે આપણો બ્લોગમાં આવી જાવ તમે અસલ.
હવે અમારો ઓલો ઉપર ધાણા શું
ધાણા લઈ આવો, ધાણા જાઓ, બે જાઓ નીચે, બે જાઓ અસિસ્ટન્ટ, વાંધો નહીં, આમ નીચેથી લેહો તો અસલ આવીએ. બેહો નીચે. કાકરો જોયો હે, ચશ્મા ફૂટી જાય. નીચે બે. આ ગીસને અહીંથી માર્યું, મમ્મી કહે કે તોડતી નહીં ડોલી કે. મમ્મી આ જોવો,
રેવા દે. નાખો.
પાણી નાખું કે હજી વાર છે?
ના ના, હજી તો વાર ભલે.
ધાણા આટલા બધા તમારે મારી કેપેસિટી કેવડી ને તમે
ધાણા ભૂ એટલે એમનું નાખી આખા ઉગતા વાર લાગે.
જારો હતો એક તો મારા જેવા
એટલા ઉગે ન ઉગે તો થયું.
અમારે કોઈ ખાય નહીં ધાણા.
ધાણા ભાજી તો બહુ જોઈએ એમ થાય.
ધાણા ભાજી બહુ જો અહીં. અરે પણ જારો તા ખરી માતે શ્રી. મમ્મી કે અત્યારે નથી કરું, મારે અત્યારે જ કરું, મને યાદ આવ્યું એટલે એ પછી મને આડા થઈ જાય પછી ઉભા રહ્યો લે.
હા
હો આ તો દીધા દીધ થઈ.
હા, હવે નાખતે ને આખે આખા
આખા આખા નહીં, હવે કીધું તો ભાંગીને જ નાખો.
ભંગાય ભંગાય નહીં ઘડીકમાં.
ભંગાઈ નહીં તો મને ખબર, મારે નાજુક આજ બિચારા. હવે આમ ભેળવી નાખું, આમ
હા હા, એમ આસા આસા બહુ ઊંડા ના જવા જવા દે.
ઉપર દેખાય તાલે ના હાલે ને તો જરાક આમ ખાડો કરું.
ના હાલે તો એ નીકળી નહીં શકે. એમાં બસ આટલા બધા ન હોય કોટા બસ હોય. હા, એ તો નીકળવા હોય તો નીકળી જાય એટલે
લ્યો આ તો આ નિરાશા કરે મારી મમ્મી કે નીકળવા હે તો નીકળી જાય,
નીકળી. અને કો હે ને આના ધાણાના કોટા ફૂટે ને બહુ હાવ હાવ હા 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 ઝીણા ઝીણા હોય આપણે વાળ જેવા.
ઉપર ઉપર હોય તો જ ફૂટે.
એટલે પછી એમ એના તાકાત ના હોય તો ઢેફો ઉપાડી ના હોય. હા એમ નહીં.
આમ નાખ દઉં ને.
હા,
હજી લસણ તા લઈ આવો.
લસણ
લસણ બહુ ટ્રાય નથી કરવી, થોડાક ટ્રાય કરવી પેલે એક બે કળી નાખીને ટ્રાય કરવી, જો પછી થાય ને તો આપણે પાછા બીજા પંદર દીએ મળશું.
હા પેલા થોડી કઈ. હા, એમ જ કરે.
અટાણે ખાલી એક બે ટ્રાય કરવી. આ ધાણા તો લગભગ ઉગી જ જાય મારા ખ્યાલથી. પાણ કાંઈ નાખ દો ભલે
બંધ બંધ કર દો વિડીયો.
દેખાય કે ઉપર બુરાતા રાખું. ના ભાઈ, તમને કીધું અમે કે બંધ કરવાનું?
તાર ન કરું કઈ હું લે મૂકી મૂકી દે હમણાં વહી જાય.
હા, પગાર દઉં હું મહિને, ખાવા પીવા ત્રીસ દિન મહિનો તો આપી હી અમે. નહીં કે નોકર હી, આવડો પગાર તો કોઈ નહીં આપતું હોય તને.
તંબુરો તારો પગારથી ડબલ તો તું ખાઈ જા મારા આગળથી.
वो तो हर छोटी बहन का જન્મ અતિકાલ હોતા હૈ. મોટી બહેન હોય કેવા હાટું?
પીલા વાટું
આ આ હું કરું, હું નાખું ઉપરથી નાખા રાખે
ભલે ને આમ હવે એમ ના નાખે, આમ ખાલી આમ કરી નાખ ને એટલે હા એમ પરલીને વિયા જાય અંદર.
ના જાય અંદર કઈ થોડું કઈ પાણી.
એમ કઈ ન્યા ન્યા હું ઓલો કરો હો.
આવો હાથ અડાડો તમે, તમારા હાથ અડે ને.
લસણનો ગાંઠિયો મોંઘો મળ્યો સપના મગાડે છે.
તો
ગાઈસ, અમે મોંઘી જ વસ્તુ બગાડી, અમને સસ્તામાં જરાય ઇન્ટરેસ્ટ નહીં.
આમ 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 ઊભું રાખવું પડે.
આમ આ નીચે રહેવું જોઈએ ઓલું.
હા,
બસ કે હજી નાખું?
જવા દે અંદર. હા બસ,
બે ત્રણ કરી જ દેજો, ગાંઠિયો આખો ના દઈ દેતા.
અમારે કૃષ્ણ જીવ ભરી જાય.
એ કઈ નીચે સારી લે.
ચાલો ચાલો,
ઘણી ઘણી.
હવે બગાડ્યું બગાડ્યું તું હવે એટલાક જીવ જીવ રેવા દે એટલાકમાં
પૂરો થઈ ગયો ગાંઠિયો.
ગાંઠિયો પૂરો કરવાનો.
માથેથી ન ભંગાવા દે ને પૂછડી.
હે
તો માથે પૂછડ્યું ન ભંગાવા દે.
અરે પૂછડિયું ના ભાંગે
લે, એટલે વાવી દેજે, ઉગી જાય ને તો પાછા વળી
તો એમાં જ ગાંઠિયામાંથી જ આપણે પાછો બીજો ગાંઠિયો આવશે જો ઉખીએ તો. કોઈને કહેતા નહીં અમે ગાંઠિયો વાવી. કિસ્સા તું કહેતી નહીં હો કોઈને. એ બંધ ના કર, આંગળી રેવા દેજે ને, આંગળી તારી કાઢી લે, ખબર ને પેલા આંગળી કાઢી લીધી હતી.
લુગડા હું ઓલા ઉપાડવા દે, તડકો બહુ ગયો. આ ચંપલ હું પતી જાય પાસ.
રાખી દો અંદર.
પાણી આવ ધીરે ધીરે રેડજો, નકર બધું ભેરું થઈ જાય એટલે.
રેડી નહીં, આમ ખો આમ આમ કરી
ઝટ કર ઝટ હવે. હાવ
આપણે વાર લાગ્યો તા તો માય કાંગલી વાર લાગે લે કરજી તો આપણે થંબનેલ.
માય કાંગલી. થમને ગયું તારું થમ લેવા જાઓ જાઓ.
હા હા, તાર શું કામ શું કામ છે અત્યારે?
દુનિયાનું કામ હે.
ત્રણ દીથી મારું વાઈફાઈ ને મારી બેટરી બગાડો નકરી બેઠી બેઠી.
ફોન મેરા હે.
હા તો મેં તને ના પાડી કે તારો નથી.
આ તો મારા ફોનમાં તો વાઈફાઈ વાપરું, બેટરી વાપરું, ગમે એ વાપરું
લે મારું તારું બધું મારું જ છે,
છે. હા જાવા હાલતી ને થાને.
તું મારી જ છો. You are my A T M card, you know, you don't know.
A T M કાર્ડની એક્સપાયરી વહી ગઈ.
આ એટીએમ કાર્ડની એક્સપાયરી જાય જ નહીં. હા તને ઉપર ચડાવી. પાણી કેટલુંક નાખું? એટલે હું નાખું થોડું થોડું, આમ જ નાખું. આ ગંદા બહાર દેખાય ઉખીએ નહીં, તમે ઉપરથી ખોટા નાખ્યા. હાલશે ઈ તો, જો કે ઈ તમારી પાસે બહુ વધારે ધાણા કોઈ ખાતું નથી એટલે લીલા ભાવે, એવા હુકેલા જ મને એ મીઠા ન ભાવે. એક ડબલું ઘણું પાણી આજ માટે. હે વ્લોગ આપણે બનાવીને હા પણ ના તું બોલમાં પેલા સાંભળ મારું.
ઝટ કર ને લપરી.
આપણે વ્લોગ બનાવીને તેમાં બહુ મહેનત પડે, તો તમારે થોડુંક મહેનતમાં હાથ દેવરાવાય.
તમ ના ના,
પછી એમ કે ચૂચા વ્લોગ જ નથી મૂકતી.
ખેતી વાડીના એવા બનાવે.
તું ક્યાં મહેનત કરતી મને કે.
ખેતીવાડીને હાલો તા ઘરને ખેતી કરી નાખી હેઠ. કે ખેતીવાડીને બનાવ.
વા ગઈ હતી જે તાર ઘુઘા કાકા ને તેથી આમ ગાયું દોવાની, ભેહું દોવાની ખોટ બેહાય ને
ઓ my ગોડ, ગાયું એને એની છોકરીઓને નથી દવા દેતી, મને ક્યાંથી દવા દે?
પાસે રોગી બેહાય એમ કે આમ ખબર
અચ્છા અચ્છા, ખેતીના બનાવ્યા તા હે ને આના.
હાલ ને ભાઈ, હાલ ને હવે હું થાકી ગઈ તારો વીડિયો પકડીને પંદર કલાક થી પકડીને.
એટલે હાલ એમ પગ સાઈ રાખ.
ભોગ દેવો પડે, એમને વસ્તુ ના મળે.
ભોગ અવડો તો દીધો તને, તું હું ખાલી તાર વીડિયો જ ઉતારવાનો હે, કાંઈ ભોગ તારો હે નહીં એમ. હાલ.
વાહ ભાઈ વાહ, કે તારે ખાલી વિડીયો જ ઉતારવાનો. બીજો નાખું હું.
હા, હવે બીજો રૂંઢે નાખી દેજે.
હવે ડોલ લે હે ને એ પછી હું
હવે એટલું ખેય તો નાખવા કે પાણી.
હા, કોના બીજામાં એ
ગાઈસ, મારા મમ્મી હે ને ખેડૂત પુત્રી છે, મારા પપ્પા ખેડૂત પુત્ર છે, એટલે એને આવડતું હોય બધું.
મમ્મી તમે ઉપર કેમ આયેલા? એકલીથી ઉપડીએ નહીં કઈ આનાથી.
અમે છીએ સિટી પુત્ર, અમને કઈ આવડે નહીં, એટલે અમારે ટ્રેનિંગ લેવી પડે મમ્મી પાસેથી, પપ્પા પાસેથી. એટલે પેલે જોઈએ શું થાય.
એ આમ હવે લપરી ઝટ કર ને ભાઈ, મારી નાખી ફોન હવે પાણી ઉડાડ્યું તો ખબર ને ફોન પછી ચાર્જિંગ નથી થતું.
ફોન લેતા નહીં. અમે આખા જુનાગઢમાં જુનાગઢમાં ફર્યા, તુલસી શ્યામ, પડદવાવડી, સત્તાધાર ને છેલ્લે હિલ સ્ટેશનમાં આખો ફોન ભીનો થયો, એકે વાર ચાર્જિંગ ઓછું નથી થયું.
આખા ગયા તેલ લેવા તું પૂલા કરોલું. ઓછું નથી થયું નહીં, ચાર્જિંગ બંધ થઈ જાય.
એટલે ચાર્જિંગ મીન્સ કે એમ નતું થતું એવું થતું જ નતું, એમ થતું જ તું. ચાલો હવે આને ટ્રાય કરું ઉપડે તો. જોકે મારી તો કેપેસિટી બહારનું છે આ ઉપડવું. આ કૃષ્ણ લબાચા પાછા નાખી દઈએ આમાં, શુદ્ધ દેશી ભાષા. આ તારે ચશ્માનું. ગાઈઝ, મમ્મીએ જમી લીધું ને જોઈ ઉપર આવી ગયા ટીવી જોવા. ક્યાં ઉપાડી રાખવું ક્યાં આને?
ઉપર
નાનકડી બાલ્કનીમાં.
તૂટે
નહીં તૂટશે તો નહીં, તમારી જવાબદારી.
ત્યાંથી ઉપર તૂટી ગયો ત્યાંથી, એટલે એ તૂટે નહીં ત્યાંથી.
આમ
હા એમ ના, બે જણાને જ ઉપાડવું પડે. એક તરિયાથી ઉપાડ.
નહીં નહીં ઉપાડી ના, આનાથી ઉપાડ્યું.
હમ એટલો ઊંચો તો કરી.
કડાકા ભડાકા જ બોલે ગાઈસ. હાલો આવો, વાગી વળી ગઈ. આવો આવો ઉપર આવો.
પગ બરે જ તારા હગા. અહીંયા જ રાખ દે, તડકો છાંયો બે મળે છે.
હેલો ગાઈસ, તો આપણો ફોન બહુ જ ગરમ થઈ ગયો હતો, ટેમ્પરેચર હાઈ થઈ ગયું હતું ને તો બધું બંધ જ થઈ ગયું હતું. તો હે ને હવે અહીં મેં મેં અવાજ ધીમો કરી નાખો તો ટીવીનો કોપીરાઇટ આવશે.
ટીવી ઉપર હે. અને ગાઈઝ, મારે ચંપલ જોવું બધે ઉપર પડ્યા. શું કરો મમ્મી? તો જો અહીં રાખી દીધું છે. હવે જોઈએ કે આ કેટલા દિવસમાં થાય છે એ, બરાબર ને મમ્મી? અને ફોન બહુ જ ગરમ થઈ ગયો હતો, તો ત્યાંથી છે ને જો દેખાશે તમને, હું ઉપર આવીને અહીંયા ઊભીને ત્યાં કટ થઈ ગયો વિડીયો. તો ચાલો નીચે જઈએ હવે. ત્યાં થઈ ગયું, હવે રાખી દઈએ અહીંયા, જોઈએ કેટલા દીએ થાય. તો નીચે કૃષ્ણનું વાઈફાઈ આલે છે. ચાલો કૃષ્ણા, અ મોઢું મોઢું ના બગાડ, મોઢું ના બગાડ.
શું છે?
ગાઈઝ, આ મારો વિડીયો બહુ બગાડે. જો આ પોતાનું મન હોય ને, પોતાનું મન હોય ને તો એવી અસલ આવે ને, અને પોતાનું મન ના હોય ને તો ઉમ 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 કરતી કરતી ઉમ ઉમ કરતી ભાગે. જો આ છોકરી કેમ એવું?
થઈ ગયો વિડીયો. હાલો, મારા વાઈફાઈ જોઈ છે, બંધ કરો વિડીયો.
એ વાઈફાઈ તારું ચાલુ જ છે. લે મારી વાઈફાઈ ગઈ. આ મારું ઢીંગલું બિસાડું બે ગયા ને ભાઈ, હા બે જાજો. તો આપણા વિડીયો અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજનો ખાલી લસણ ને ધાણા વાવવાનો જ હતો, તો એ વિડીયોને પૂરો કરી દઈએ. એ મ્યુટ રાખ, નહીં મ્યુટ રાખ, મ્યુટ કર નાખ.
બંધ બંધ કરી.
હા તો જવા દે એમ.
મ્યુટ ના થાય.
હા તો મ્યુટ ના થાય કાંઈ નહીં. તો છે ને શું કહેતી, જો ભૂલાવી દીધું આ મને.
લસણ ધાણા વાવ્યા.
ના લસણ ધાણા તો વાવ્યા, પણ બીજું હા બસ આ વિડીયો આપણે પૂર્ણ કરીએ છીએ. અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. બેલ આઇકનને દબાવવા ભૂલતા નહીં. હસાવમાં બેલ આઇકન.
મેં તને કીધું તું હસ લે.
આ તો તું હસતો મને હસવું ન આવે. અને જો આના ફોનમાં બે લીટા ઊભા થઈ ગયા, દેખાડી દીધું. તો ના અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો આપણે અહીં જ પૂર્ણ કરીએ છીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી સવાર સાથે. જલ્દી બાય બાય.